Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. મિની ડ્રાઈવરના પેપરમાં આજે આપણે વાત કરવી છે પહેલા પ્રશ્નની. ભારતના કયા પ્રાચીન ગ્રંથમાં ભારત માટે ભારત વર્ષ નામ આપવામાં આવ્યું છે? તો મિત્રો, વિષ્ણુ પુરાણમાં. શેમાં ભાઈ? વિષ્ણુ પુરાણમાં ભારત વર્ષ આવું નામ આપવામાં આવેલું છે. એટલે યાદ રાખજો ભાઈ, ભારત વર્ષ નામ કયા પુરાણમાં આપેલું છે? તમે તરત ઋગ્વેદ ટીક કરી નાખો ઓપ્શનમાં હોય તો, પણ વિષ્ણુ પુરાણ અહીંયા સાચો જવાબ બને છે ભાઈ, વિષ્ણુ પુરાણમાં. ઘણીવાર સાલવારીને એડીને બદલે કઈ રીતે લખવામાં આવે છે? તો ભાઈ એડી બરોબર, એનો ડાયનેમોની બદલે સીઈના નામથી પણ લખવામાં આવે છે, બરાબર. આ નવી પેટર્ન છે, સીઈના નામથી પણ લખવામાં આવે છે. કયા સુલતાનને રાજધાનીનું સ્થળાંતર દિલ્હીથી દૌલતાબાદ કર્યું હતું? કયા સુલતાને ભાઈ રાજધાનીનું સ્થળાંતર દિલ્હીથી દૌલતાબાદ કરી નાખ્યું હતું? તો મોહમ્મદ બિન તુગલક. મોહમ્મદ બિન તુગલકે ભાઈ પોતાની જે રાજધાની દિલ્હી હતી ત્યાંથી દૌલતાબાદ અને પાછી દૌલતાબાદથી દિલ્હી આવી રીતના એણે ખસેડી નાખી હતી ભાઈ. મોહમ્મદ બિન તુગલક, તુગલકી શાસન ભાઈ, તુગલકી નિર્ણયો લેનાર એ શાસક હતો ભાઈ, એ પણ યાદ રાખજો. અંગ્રેજોનું પહેલું જહાજ ભારતમાં કઈ સાલમાં આવ્યું? તો ઈસવીસન સોળસો ને આઠમાં. ઈસવીસન સોળસો ને આઠમાં અંગ્રેજોનું પહેલું જહાજ, ઈસવીસન સોળસો ને આઠમાં અંગ્રેજોનું પહેલું જહાજ ક્યાં આવ્યું ભાઈ? તો ઇન્ડિયામાં, ભારતમાં આવ્યું. સ્વામી વિવેકાનંદજીનું પૂરું નામ, તો ભાઈ મૂળ નામ, સોરી, સ્વામી વિવેકાનંદજીનું મૂળ નામ તો વીન યાદ રાખવાનું, વીન, બરોબર. વિવેકાનંદજી આવે એટલે નરેન્દ્રનાથ દત્ત, બરોબર, નરેન્દ્રનાથ યાદ રાખી લેવાનું ભાઈ. સલ્તનત કાળ દરમિયાન સૌપ્રથમ કયા વંશની સ્થાપના થઈ હતી? તો ભાઈ સલ્તનત કાળ દરમિયાન સૌપ્રથમ ગુલામ વંશ, કયો વંશ ભાઈ? ગુલામ વંશની સ્થાપના થઈ હતી ભાઈ, ગુલામ વંશની સ્થાપના. કલકત્તામાં એશિયાટિક સોસાયટીની સ્થાપના સમયે બંગાળના ગવર્નર જનરલ કોણ હતા? તો ભાઈ કલકત્તામાં જ્યારે એશિયાટિક સોસાયટીની સ્થાપના થઈ એ સમયે બંગાળના ગવર્નર જનરલ કોણ હતા? વોરન હેસ્ટિંગ્સ હતા. કોણ હતા ભાઈ? વોરન હેસ્ટિંગ્સ હતા. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે થઈ? તો આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની સ્થાપના અઢારસો ને એકસઠમાં થઈ. ક્યારે થઈ ભાઈ? અઢારસો ને એકસઠમાં આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી. અલંકાર ઓળખાવો. મેં સાદ કીધો દીધો ના કે તે કાન. મેં સાદ દીધો, દીધો ના તે કાન. તો અહીંયા કીધો અને દીધો વચ્ચે ભાઈ પ્રાસ રચાય છે, એટલે આંતરપ્રાસ અહીંયા સાચો જવાબ આવે છે. વરદાન, ભાઈ વરદાન તો કર્મધારય સમાસ. કયો સમાસ છે ભાઈ? કર્મધારય, કર્મધારય સમાસ છે ભાઈ વરદાન, ખાસ યાદ રાખજો. સ્ત્રધ્રા, સ્ત્રધ્રા છંદનું બંધારણ પૂછ્યું છે. મર ભન ય ય ય, બરોબર, ત્રણ વાર પાછળ ય આવે ભાઈ, એકવીસ અક્ષર છે. મર ભન ય ય ય સ્ત્રધ્રા છંદનું એક્ઝામ્પલ છે, ઉદાહરણ છે. નિપાત ઓળખાવો. માતાજી મિથુન ફક્ત દવા કરશે. તો ભાઈ અહીંયા આપણે જોઈએ ને તો ફક્ત અને જી, ફક્ત અને જી આ બંને ભાઈ શું છે ભાઈ? નિપાત છે, યાદ રાખજો. સંધિ છોડો આશીર્વાદ. તો જો મિત્રો આશી આ રીતના લખાય અને વાદ, બરોબર, આશીર્વાદ એટલે કે એ ઓપ્શન અહીં સાચો બની રહ્યો છે. નીચેનામાંથી, નીચે આપેલા વાક્યોમાંથી રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. ભારતીય સંસ્કૃતિને જાળવવાની છે. ભાઈ કઈ સંસ્કૃતિને જાળવવાની છે? ભારતીય સંસ્કૃતિને જાળવવાની છે. તો અહીંયા ભારતીય શું બતાવે? તો ગુણવાચક છે ભાઈ, ગુણ બતાવે. શું બતાવે ભાઈ? ગુણ બતાવે, ગુણવાચક છે. સામાન્ય દ્રષ્ટિ ધરાવતા પુખ્ત યુવાન માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર કેટલું છે? ભાઈ સામાન્ય દ્રષ્ટિ એટલે કે એક યુવાન માટે પચીસ સેમી, બરોબર, પચીસ સેન્ટીમીટર જેટલું અને સ્પષ્ટ દર્શાવવું જોઈએ, દેખાવવું જોઈએ ભાઈ. આ શું કહી શકાય? તો સ્પષ્ટ દ્રષ્ટિ અંતર છે. ઇન્સ્યુલિનના શોધક, ઇન્સ્યુલિનના શોધક કોણ છે? તો બેન્ટિંગ અને બેસ્ટ, બેન્ટિંગ બેન્ટિંગ અને બેસ્ટ આ બંને ઇન્સ્યુલિનના શોધક છે. ઓક્સિજનને ઓક્સિજન નામ આપનાર વૈજ્ઞાનિક કોણ હતા? તો એન્ટોનિયો લેવોઝિયર, એન્ટોની લેવોઝિયર આ વૈજ્ઞાનિક હતા ભાઈ. ત્યારબાદ સુપર કમ્પ્યુટરના જન્મદાતા, સુપર કમ્પ્યુટરના જન્મદાતાનું નામ પૂછ્યું છે ભાઈ, તો સેમોર ક્રે, સેમોર ક્રે આ સુપર કમ્પ્યુટરના જન્મદાતા છે. કમ્પ્યુટરને ગુજરાતીમાં ખાલી જગ્યા કહે છે, તો એને ગુજરાતીમાં સંગણક કહે છે. શું કહે છે ભાઈ? સંગણક તરીકે એને ઓળખવામાં આવે છે. ઈમેલ સરનામું વધુમાં વધુ બસો ને પંચાવન અક્ષરનું હોઈ શકે છે. કેટલા અક્ષરનું? બસો ને પંચાવન અક્ષરનું ઈમેલનું સરનામું વધુમાં વધુ હોઈ શકે છે.
ડોકયાર્ડ, જોડિયા કબર, ચોખાના અવશેષો, પથ્થરની ઘંટીના અવશેષો ક્યાંથી મળ્યા છે? તો લોથલ ખાતેથી મળેલા છે. ક્યાંથી મળેલા છે ભાઈ? લોથલ ખાતેથી આ બધા અવશેષો મળી આવેલા છે. ડોકયાર્ડ મળી આવ્યું, જોડિયા કબરો મળી આવી, ચોખાના અવશેષો મળી આવ્યા, પથ્થરની ઘંટીના અવશેષો મળી આવ્યા. આ બધું લોથલ મુકામેથી મળી આવ્યું છે. ધર્મારણ્ય ક્ષેત્ર તો એ મોઢેરાની આસપાસ. ત્યારબાદ હાટકેશ્વર તો એ વડનગરની આસપાસ. ત્યારબાદ કુમારિકા ક્ષેત્ર, તો આ કુમારિકા ક્ષેત્ર છે એ ખંભાતની આસપાસ અને રેવા ખંડ તો એ ભરૂચની આસપાસનો ઇલાકો. તો ખાસ યાદ રાખજો ભાઈ, આવા પણ ક્ષેત્રો પૂછાઈ શકે. મૌર્યવંશી રાજા ચંદ્રગુપ્તના ગિરિનગર સુબાનું નામ શું હતું? તો ભાઈ પુષ્યગુપ્ત વૈશ્ય હતું. શું નામ હતું ભાઈ? પુષ્યગુપ્ત વૈશ્ય. દાદા હરિની વાવ કયા શહેરમાં આવેલી છે? તો દાદા હરિની વાવ અમદાવાદમાં આવેલી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ડિઝાઇન, સ્ટેચ્યુ ઓફ યુનિટીની ડિઝાઇન કોના દ્વારા બનાવવામાં આવી? તો રામ સુથાર દ્વારા. કોના દ્વારા ભાઈ? રામ સુથાર દ્વારા. ઝૂલું ચિત્રો ગુજરાતના કયા પ્રદેશમાં જોવા મળે? તો હાલાર પંથકમાં. માલકોસ રાગ કયા સમયે ગાવામાં આવે? તો મધ્યરાત્રિના સમયે ગવાય છે. પંડવાની કયા રાજ્યનું લોકસંગીત છે? તો આ છત્તીસગઢનું ભાઈ લોકસંગીત છે. નીચેનામાંથી કયું લોકસંગીત ગોવા રાજ્યમાં જોવા મળે છે? તો માંડો આવું એક લોક સંગીત છે ભાઈ. એક નોટિકલ માઇલ બરાબર એક પોઈન્ટ પંચ્યાસી એક પોઈન્ટ પંચ્યાસી કિલોમીટર. કારાકોરમ પર્વત શ્રેણી કયા હિમાલયમાં આવેલી છે? તો ટ્રાન્સ હિમાલયમાં આવેલી છે. કયા હિમાલયમાં આવેલી છે? ટ્રાન્સ હિમાલયમાં આવેલી છે. દૂન અને દ્વારના નામથી ઓળખાતી સ્થળાકૃતિ કયા હિમાલયમાં જોવા મળે છે? તો એ શિવાલિક હિમાલયમાં જોવા મળે છે. કયા હિમાલયમાં? શિવાલિક હિમાલયમાં. ઝરા ઝુમારાની વીરભૂમિ કયા જિલ્લામાં આવેલી છે? તો એ કચ્છમાં આવેલી છે. ક્યાં આવેલી છે? કચ્છમાં આવેલી છે. ખાસ યાદ રાખજો ભાઈ. નીચેનામાંથી કઈ નદીના સંગમથી હરણાવ નદી બને છે? તો હરણ હરણાક્ષી, ભીમાક્ષી અને કોસંબી આ નદીના સંગમથી ભાઈ શું બને છે? હરણાવ નદી બને છે. કચ્છનું નદીતંત્ર કયા પ્રકારનું નદીતંત્ર છે? તો પર્ણાકાર છે ભાઈ, પર્ણોમાં વિખરાયેલું જોવા મળે. સાચી જોડણી ચિહ્ન સી ઓપ્શન સાચો છે.
કહેવતનો અર્થ આપો. આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે, થોડુંય માન આપીએ તો સામેથી વધુ માન મળે, એટલે સી ઓપ્શન. શબ્દ સમૂહ માટે એક શબ્દ. ત્રણ આંખવાળું જેને ત્રિનેત્ર કહે છે, જેને શું કહેવાય? ત્રિનેત્ર કહે છે. સાચો વિરોધી શબ્દ ઓળખાવો. નિશ્ચિત તો અનિશ્ચિત, આ સાચો વિરોધી શબ્દ છે. નીચે આપેલા વિકલ્પોમાંથી કયો શબ્દ સમાનાર્થી નથી? ઘાવ અને ઘા, બરોબર, એક થાય. સુરગંગા, આકાશગંગા, ગઢ, કિલ્લો, આ એક થાય. મોજાર અને શણગાર આ વિરુદ્ધાર્થી છે ભાઈ. રૂઢિપ્રયોગનો અર્થ આપો. નીચું માથું કરવું, શરમથી નીચે જોવું એ રૂઢિપ્રયોગનો સાચો અર્થ છે. દૂસરા શબ્દ કઈ રમત સાથે સંકળાયેલ છે? ક્રિકેટ રમત સાથે સંકળાયેલ છે ભાઈ. ઇંગ્લિશ ચેનલ પાર કરનાર પ્રથમ ભારતીય પુરુષ ખેલાડી કોણ છે? તો મિહિર સેન છે ભાઈ. કોણ છે ભાઈ? મિહિર સેન છે. ઓલિમ્પિક રમતોના મૂળ કયા દેશમાં છે? તો ગ્રીસમાં છે ભાઈ. ક્યાં છે? ગ્રીસમાં છે. જો ગઈકાલે શુક્રવાર હોય તો આવતીકાલના એક દિવસ પછીના દિવસે કયો વાર હોય? મંગળવાર સાચો જવાબ બને છે. Z X U Q L, આમાં એફ સાચો જવાબ આવે છે. જો વાય વાય ઓ યુ બરાબર વીસ હોય તથા એમ વાય બરાબર સોળ હોય તો એચ ઈ હી બરાબર એકતાલીસ બને છે. વિશ્વનું પ્રથમ D M W dual model vehicle કયા દેશ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું? તો જાપાન દ્વારા લોન્ચ કરવામાં આવ્યું. ઉત્કૃષ્ટ શૈક્ષણિક પ્રદર્શન બદલ ડીએ એડી પુરસ્કાર બે હજાર એકવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો શિપ્રા દુરેજાને. સંકલ્પ સ્મારક કયા સ્વતંત્ર સેનાનીના ભારત આગમનના સન્માનમાં ખુલ્લું મુકાયું? તો સુભાષચંદ્ર બોઝ, સુભાષચંદ્ર બોઝ ના માનમાં ખુલ્લું, માન સન્માનમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું ભાઈ.